માં શ્રી ગોધરાવાળા હનુમાનજી મહારાજની ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તિભાવપૂર્વક રીતે સંપન્ન. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ભાવાણી પાટી ડાભી દરબાર પરિવાર દ્વારા શ્રી ગોધરાવાળા હનુમાનજી મહારાજની ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશેષ શોભાયાત્રા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. શિહોરી ખાતે આવેલા ભાવાણી પાટી ડાભી દરબાર પરિવાર અને સ્થાનિક લોકોના સહયોગથી શ્રી ગોધરાવાળા હનુમાનજી મહારાજનો એક દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉત્સાહભેર ઉજવાયો. આ પ્રસંગે નિજ મંદિરથી શરૂ થયેલી એક વિશેષ શોભાયાત્રા બસ સ્ટેન્ડ થઈ, ગરબી ચોક થઈ પરત નિજ મંદિરે પહોંચી. મળતી માહિતી મુજબ, વર્ષો પહેલા ભાવાણી પાટી ડાભી દરબારના વડીલો દ્વારા એક નાનકડા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. સમય જતાં શિહોરી ગામમાં ભાઈચારાની ભાવના પ્રબળ બનતા ભાવાણી પાટીના વડીલો અને યુવાનો દ્વારા ફાળો એકત્ર કરી એક નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં અનેક દાનવીર દાતાઓએ સહયોગ આપી દાદાના આશીર્વાદ કાયમ રહે તેવી આશા વ્યક્ત કરી. ભોજનના દાતા મંગુભા ડાભી, પ્રતિષ્ઠાના યજમાન, ધજા ચડાવનાર મુખ્ય યજમાન, પ્રથમ દ્વાર ખોલવાના દાતા, પ્રથમ આરતીના દાતા, ફુલહાર તેમજ ચાપાણીના દાતાઓ સહિત રોકડ રકમનો પણ ફાળો આપવામાં આવ્યો. સમસ્ત ડાભી દરબાર પરિવાર દ્વારા આયોજિત આ એક દિવસીય ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી આસ્થા સાથે ભાવિ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી. આજરોજ શનિવાર તારીખ 5/7/2025 અષાઢ સુદ દસમના રોજ સવારે 9:15 કલાકે યજમાનોની ઉપસ્થિતિમાં મંડપ પ્રવેશ કરી યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આચાર્ય પંડિત શાસ્ત્રીના મુખેથી મંત્રોચ્ચાર કરી વિધિવત પૂજા અર્ચના, આરતી અને હોમ હવન કરવામાં આવ્યા. ત્યારબાદ 10 કલાકે વિશેષ શોભાયાત્રા કરવામાં આવી, જેમાં દીકરીઓએ સામૈયા કર્યા. ભોજન પ્રસાદ અવિરત ચાલુ રહ્યો હતો. બપોરે 12:39 કલાકે વિજય મુહૂર્તમાં શ્રી ગોધરાવાળા હનુમાનજી મહારાજની ફોટો પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ મંદિરમાં ગામના અગ્રણીઓ, વેપારીઓ અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દાદાના દર્શન કરવા પધારે છે. સમસ્ત ભાવાણી પાટી ડાભી દરબારો દ્વારા વર્ષો બાદ શ્રી ગોધરાવાળા હનુમાનજી મહારાજના નવીન મંદિરમાં એક દિવસીય ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શિહોરી ગામ તેમજ આજુબાજુના ગામોની ધર્મપ્રેમી જનતાએ શ્રી હનુમાનજી મહારાજના દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી. અહેવાલ અરવંશી ભટેસરિયા, BHARAT NI ASMITA, Kankrej.